નમસ્કાર, હું છું અતુલ મહેતા. તમે જોઈ રહ્યા છો City Coverage News. જોઈએ આજના મુખ્ય સમાચાર. વોરંટ ઇસ્યુ કર્યું પણ આરોપીને બચાવવા માટે વોરંટ ન મળ્યાનો દાવો કરતા Junagadh ફેમિલી કોર્ટ લાલઘૂમ બની હતી. જૂનાગઢની ફેમિલી કોર્ટે ભરણપોષણના કેસમાં આરોપી સામે વોરંટ ઇસ્યુ કર્યું હતું, પરંતુ આરોપીને બચાવવા માટે ગીર સોમનાથ પોલીસે વોરંટ ન મળ્યું હોવાનો લૂલો બચાવ કર્યો હતો. સાથે એસપી, નોડલ ઓફિસર કે પીઆઈએ નિયત સમય મર્યાદામાં આરોપી હાજર શા માટે નથી રહ્યો તેની તેમજ તપાસ માટે વધુ સમયની જરૂરિયાત હોવાની પણ કોઈ અરજી કરી ન હતી. જેથી આરોપીને બચાવવા માટે પોલીસ દ્વારા ગુનાહિત કૃત્ય કરવામાં આવ્યું હોય Junagadh ફેમિલી કોર્ટ લાલઘૂમ બની હતી. તેમણે આ બાબતે ગીર સોમનાથના એસપી, નોડલ ઓફિસર અને પીઆઈ સામે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કેમ ન કરવી તે અંગે દિવસ 5માં Junagadh ફેમિલી કોર્ટમાં રૂબરૂ આવી ખુલાસો કરવા આદેશ કર્યો છે. જો દિવસ 5માં હાજર ન રહી ખુલાસો કરવામાં કસૂરવાર થશે તો તમામ સામે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવશે તેવી નોટિસ Junagadh ફેમિલી કોર્ટના પ્રિન્સિપાલ જજ PH સિંહે મોકલી છે. Junagadh જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા ભેસાણ તાલુકાના ચણાકા ગામે પહોંચ્યા હતા. અહીં તેમણે પ્રાથમિક શાળાની મુલાકાત કરી હતી. મુલાકાત દરમિયાન બાળકોએ નિખાલસ અને ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. બાળકો સાથે રસપ્રદ વાતચીત કરી હતી. શાળામાં અપાતી શિક્ષણની ગુણવત્તા, શૈક્ષણિક વાતાવરણ અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક ઉત્સુકતા અંગે વિગતવાર નિરીક્ષણ કર્યું હતું. બાદમાં ચણાકા ગામની મુલાકાત કરી તલાટીની સામાન્ય દફતરની તપાસણી કરવામાં આવી હતી. ચણાકા ગામના સરપંચ, સભ્ય તથા ગામના લોકો સાથે વાર્તાલાપ કરી ગામના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાથે ચણાકા ગામ ખાતે આવેલ સબ સેન્ટરની મુલાકાત કરી સ્ટાફ સાથે આરોગ્યલક્ષી કામગીરીની સમીક્ષા કરી હતી. ઉપરાંત આંગણવાડી કેન્દ્ર નંબર 3ની મુલાકાત કરી અહીં પોષણયુક્ત આહાર, સ્વચ્છતા તથા દૈનિક વ્યવસ્થા અંગે નિરીક્ષણ કરી આંગણવાડી કાર્યકરોને જરૂરી માર્ગદર્શન અને સૂચન કર્યા હતા. અતુલ્ય વારસો સંસ્થા દ્વારા ગાંધીનગર શહેરના સેક્ટર 12 ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કલાકાર તરીકે 80 ઉપાસકોનું અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે જૂનાગઢના અલ્તાફ કુરેશીએ પણ પર્યાવરણ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરી હતી. તેઓએ 1000થી વધારે શાળામાં ઉર્જા બચતની તાલીમ આપેલ છે. તેમજ ઘરેલું ગેસ બચાવો તાલીમ પણ વિવિધ મહિલા મંડળ તેમજ સખી મંડળને આપેલ છે. ઉપરાંત સાયકલ રેલી, વૃક્ષારોપણ વગેરે કરી પર્યાવરણ જાગૃતિની કામગીરી કરી છે. જેથી આ કામગીરીને ધ્યાને લઈને જૂનાગઢના અલ્તાફ કુરેશીને ગાંધીનગર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડ 2025 આપી સન્માનિત કરવામાં આવ્યા છે.
કોન્ટ્રાક્ટર બ્લેકલિસ્ટ થતાં દીપાંજલિમાં રસ્તો ન બન્યો, જેને કારણે 13,000થી 15,000ની જનતાને હેરાનગતિનો સામનો કરવો પડ્યો છે. જૂનાગઢના દીપાંજલિ વિસ્તારમાં રસ્તાની સુવિધા ન મળતા છેલ્લા દોઢેક મહિનાથી 13થી 15 હજારની વસ્તી હેરાનગતિ ભોગવી રહી છે. આ વિસ્તારમાં રોડની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો છે, જેને કારણે કામગીરી અટકી ગઈ છે. ત્યારે દીપાંજલિ વિસ્તારના સ્થાનિક રહેવાસીઓએ કોર્પોરેટરને સાથે રાખી કમિશનરને રજૂઆત કરી આ રસ્તાની કામગીરી સત્વરે શરૂ કરવાની માગણી કરી હતી. કમિશનર તેજસ પરમારે પણ આ અંગે 10 દિવસમાં કામગીરી શરૂ કરવાની ખાતરી આપી હતી. જૂનાગઢમાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્નેહમિલન કાર્યક્રમ 20મી ડિસેમ્બરના શનિવારે બાલાજી ફાર્મ, ઝાંઝરડા બાયપાસ રોડ, ચોબારી રેલવે ફાટકની બાજુમાં Junagadh ખાતે યોજાશે, જેમાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ શહેર વિસ્તારને આવરી લઈ Junagadh મહાનગરના તમામ વિસ્તારના વસતા શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના દરેક પરિવારોને ઉપસ્થિત રહેવા માટે પ્રમુખ વિવેક ધીરુભાઈ ગોહિલ દ્વારા શ્યામવાડી ખાતે યોજાયેલ એક બેઠકમાં આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. Junagadh શહેર કોંગ્રેસ પ્રમુખ સામે એટ્રોસિટી એક્ટની ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદને લઈને એસસી એસટી સેલના ડીવાયએસપીએ તપાસ હાથ ધરી છે. જૂનાગઢના આંબેડકર નગર વિસ્તારમાં રહેતા 56 વર્ષીય દીપક દેવજીભાઈ મકવાણાએ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યું છે કે હું અનુસૂચિત જાતિનો સભ્ય હોવાનું જાણવા છતાં જાહેરમાં ઉતારી પાડવા તથા અનુસૂચિત જાતિના તથા જ્ઞાતિના નામજોગ બોલી જાહેરમાં અપમાન કર્યું છે. ત્યારે બી ડિવિઝન પોલીસે આ અંગે બી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ એસસી એસટી સેલના ડીવાયએસપીએ હાથ ધરી છે. જૂનાગઢના પૂર્વ મેયરના પુત્ર અને વોર્ડ નંબર 15ના કોર્પોરેટર સહિત બે સામે જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ નોંધાઈ છે. જૂનાગઢના ગિરિરાજ સોસાયટીમાં રહેતા 44 વર્ષીય નરેન્દ્ર કેશુભાઈ ઓડેદરાએ બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યું છે કે વોર્ડ નંબર 15માં થયેલા કામ અંગે અરજી કરી હતી. એ અરજીનો મનદુખ રાખીને જૂનાગઢના કોંગ્રેસના વોર્ડ નંબર 15ના કોર્પોરેટર રાવણ લાખાભાઈ પરમાર અને કોન્ટ્રાક્ટરે જાનથી મારી નાખવાની ધમકી આપી છે અને આ અરજી પાછી ખેંચી લેવાનું કહ્યું છે. ગુજરાતમાં પર્યટન વિકાસ પર ફોકસ કરવામાં આવ્યું છે. દરેક જિલ્લામાં પ્રવાસન વિકાસ સોસાયટી બનાવવામાં આવી છે. દરેક જિલ્લાને 10 કરોડની ગ્રાન્ટ આપવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. રાજ્યમાં દરેક જિલ્લામાં પ્રવાસન સુવિધાઓનો સર્વાંગી વિકાસ કરવા માટે તથા પ્રવાસન સ્થળ પરની વ્યવસ્થાઓમાં ગુણવત્તા સુધારણા અને ઝડપી અમલીકરણના ઉદ્દેશ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જિલ્લા પ્રવાસન વિકાસ સોસાયટીની રચના કરવાનો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. City કવરેજના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.